આજે ક્રાઇમ સ્ટોરીમાં એક એવા બે મિત્રોની વાત કરવી છે કે જે બંને, એકનું નામ હરાજી અને એકનું નામ છે વેલાજી. આ બંને વ્યક્તિઓ એકબીજાને પરિવાર માનતા હતા, ગમે ત્યાં જાય તો બંને જોડે જતા હતા. પણ અચાનક એ બંને વચ્ચે એક એવી શંકાઓ ઊભી થઈ અને શંકા બાદ એક વ્યક્તિનું આમાં મૃત્યુ કરી દેવામાં આવ્યું, એટલે કે મર્ડર કરી દેવામાં આવ્યું. તેમ છતાંય આ મર્ડરની પરિવારને જાણ ન થઈ. પરિવારના મનમાં એવું હતું કે એ વ્યક્તિ એ ક્યાંક ગુમ થયેલો છે. ત્રણ ત્રણ મહિના સુધી પરિવાર એમની રાહ જોઈ રહ્યું હતું અને અચાનક આ વ્યક્તિનું મૃતદેહ એક ખેતરમાંથી મળી આવતા આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો છે. તો આજે ક્રાઇમ સ્ટોરીમાં banaskanthaની વાત કરવી છે. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. વાત છે banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના સાકળ ગામે કે જ્યાં ત્રણ મહિના અગાઉ થયેલા હત્યાના ભેદનો આજે ઉકેલ થયો છે. આ સમગ્ર ઘટના હત્યાની જો આમ જોવા જઈએ તો હિરાજી ઉર્ફે એટલે કે ચકી કેસાજી ઠાકોર, રહે શેઠગામ, તાલુકો લાખણી, તેમજ પરિવાર સાથે ધાનેરા તાલુકાના સાકળ ગામે ભૂટા મહારાજના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા હતા અને જે મરણ થયેલું છે એ વ્યક્તિ એટલે કે વેલાજી શિવાજી માજી રાણા એ મૂળ આમ તો ડીસાના રહેવાસી હતા, જેમાં હિરાજી ઠાકોર અને વેલાજી માજી રાણા વર્ષોથી આ ખાસ મિત્ર હતા. ગમે ત્યાં જાય તો બંને સાથે જતા હોય, મજૂરી કામે જાય તો પણ બંને સાથે જતા હોય. બંને મિત્રો એટલે સાકળ ગામમાં મજૂરી કરી રહ્યા હતા અને ગામમાં જ રહેતા હતા અને વર્ષોથી ચાલી આવતી આ મિત્રતાના કારણે બંને એકબીજાના ઘરે આવવા જવાનો વ્યવહાર પણ હતો. ગમે તે પ્રસંગ હોય તો બંને સાથે જતા હતા. એ જ વચ્ચે એક દરમિયાન એ જે વ્યક્તિ છે હિરાજી ઠાકોર, એ તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે વેલાજી માજી રાણાને કોઈ કારણોસર એ ગળે ટૂંપો આપીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ સમગ્ર ઘટના હત્યા અંગેની જાણ કોઈને પણ ન થાય તે માટે હિરાજી ઠાકોર અને તેમના પરિવાર દ્વારા વેલાજી માજી રાણાની લાશને એક ખેતરની અંદર શેઢા પર ખોદી ખાડો ખોદ્યો અને ત્યાં દાટી દીધી. જે બાદ મૃત્યુ વેલાજી માજી રાણાના ભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આ ચોરીના ગુનાની અંદર જેલમાં હતા, પરંતુ પોલીસ દ્વારા તેમને જ્યારે પેરોલ પર છોડવામાં આવ્યા ત્યારે મૃતક વેલાજી માજી રાણાનો ભાઈ એટલે કે પ્રવીણ માજી રાણા પોતાના ઘરે પહોંચ્યા અને પોતાની સાથે જ પોતાનો ભાઈ ક્યાંય નજરે ન પડતા પ્રવીણભાઈ માજીરાણાને તેની બહેન રાધાબહેનને પોતાના ભાઈ વિશે જ્યારે પૂછ્યું, એ દરમિયાન રાધા એટલે કે પ્રવીણભાઈની બેન એમને કહ્યું કે વેલાજી છેલ્લા ત્રણેક મહિનાથી ઘરે આવ્યા નથી. જેથી આ પ્રવીણભાઈએ ગામમાં પોતાના ભાઈઓની શોધખોળ શરૂ કરી. એ દરમિયાન સાંકળ ગામમાં જ રહેતા કિરણ ઠાકોર દ્વારા આ પ્રવીણ માજીરાણા છે, એટલે કે જે મૃત્યુ પામનાર છે, તેમના ભાઈને કહ્યું કે તારા ભાઈ વેલાજીની હત્યા હીરાજી ઠાકોર દ્વારા કરી દેવામાં આવી છે, તેને ખેતરના એક શેઢામાં દાટી દેવામાં આવ્યો છે. આ ઘટનાની એમને જાણ થતાં જ આ સમગ્ર મામલો એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને હકીકત ધાનેરા પોલીસને તે વર્ણવે છે કે જ્યારે મારો ભાઈ અને એમનો મિત્ર એ બંને અંગત મિત્ર હતા અને છેલ્લા ત્રણેક મહિનાથી આ મારો ભાઈ ઘરે આવ્યો નથી અને જ્યારે આ ઘટનાની મને જાણ થઈ, મેં અનેક જગ્યાએ પૂછપરછો કરી, તેમની શોધખોળ કરી, ત્યારે શેઢા ગામના કિરણ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા મને એવી જાણ કરવામાં આવી છે કે મારા ભાઈની હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા બીજા કોઈ નહીં પણ તેમના મિત્ર દ્વારા જ કરવામાં આવી છે અને એમની લાશ પણ એક ખેતરના શેઢે દાટી દેવામાં આવી છે. આવી ઘટના એ પોલીસ સ્ટેશને જઈ અને ધાનેરા પોલીસને જણાવે છે અને ધાનેરા પોલીસ પણ તાત્કાલિક હત્યા થયેલા સ્થળ પર પોલીસ સ્ટાફ સાથે દોડી આવે છે અને આ હત્યામાં મદદ કરનાર જગદીશ ઠાકોર, શંભુજી ઠાકોર અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે ઝડપી પાડી અને આ ઘટનાને લઈને એ ત્યાં જગ્યાએ લઈ જાય છે. જેથી આ સમગ્ર હત્યાનો મામલો સામે આવ્યો અને ત્રણ મહિના બાદ પોલીસ દ્વારા સાંકળ ગામના ખેતરમાં શેઢા પાસે જે મૃતકની લાશ છે એ બહાર કાઢવામાં આવી, તેમને પીએમ અર્થે મોકલી દેવામાં આવી અને હીરાજી ઠાકોર દ્વારા હત્યા કયા કારણોસર કરવામાં આવી હતી તે દિશામાં અત્યારે પોલીસ છે તપાસ કરી રહી છે. આમ તો વેલાજી માજીરાણાની હત્યા થઈ હોવાની જાણ પરિવારને થતા પરિવાર પણ આ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ ઘટના કરનાર આરોપી હીરાજી ઠાકોરને કડકમાં કડક સજા થાય તેવી માંગ પણ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. પોલીસે અત્યારે આ હત્યાના ફરાર મુખ્ય આરોપી તરીકે હીરાજી ઠાકોરને ઝડપી પાડવા માટે તાજવીજ તો હાથ ધરી છે, પણ હજુ સુધી તે પોલીસના હાથમાં આવ્યો નથી. આ સમગ્ર વિષયને લઈ એ banaskantha ના એસપી અક્ષયરાજ મકવાણાએ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી ચાર માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાઈને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યા છે. સાથે સાથે બંને આરોપીઓને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.
જે રીતના આ ઘટનાનો ભેદ ઉકેલાતા અક્ષયરાજ મકવાણા ત્યાંના banaskantha ના એસપીએ જે રીતનું નિવેદન આપ્યું કે જે આ બંને મિત્રો વર્ષોથી સાથે રહેતા હતા, એકબીજાને પારિવારિક વ્યવહાર પણ હતો, પણ છેલ્લા એકાદ વર્ષથી આ તેમની વચ્ચે એક એવી શંકા ઊભી થઈ હતી કે એ એમની વાઈફ સાથે વાતચીત કરે છે, કોઈ અણબનાવ પણ છે, અને આવી જાણ એમના મનની અંદર શંકા ઊભી થતા તેમને તેમના મિત્રને વાડીએ બોલાવી ગળાટૂપો આપી અને મૃત્યુ કર્યું અને બાદમાં કોઈને ખબર ના પડે તે રીતના એ જમીનની અંદર ખાડો ખોદી અને તેમાં તેમની લાશને બૂરી દેવામાં આવીને બાદમાં તે આ સિટી છોડી અને અત્યારે હાલ તો ફરાર છે. પણ પોલીસે આ ત્રણ મહિના પહેલા જે પરિવારને એવું લાગતું હતું કે અમારો જે આ વ્યક્તિ છે એ ગુમ થયેલો છે, ઘરે આવ્યો નથી, ક્યાંક ફસાયેલો છે કે શું, પણ જ્યારે આમની ખબર પડી કે તેમની હત્યા તેમના મિત્ર દ્વારા જ કરવામાં આવી છે ત્યારે જ્યાં પોલીસ સ્થળ પર ગઈ તો આ ઘટના હકીકતમાં નીકળી. એટલે કે ત્રણ મહિના બાદ જે વ્યક્તિનું મૃત્યુ થયું હતું તેમની બોડી આજે મળી છે. એટલા માટે જ અમે તમને કહેતા રહી છીએ કે તમે કોઈ પણ વ્યક્તિ સાથે મિત્રતા કરો તો મિત્રતાની અંદર કોઈ એવી શંકા ઊભી થાય તો પહેલા એકવાર એ તમારા મિત્રને એ સમગ્ર ઘટના વિશે વાતચીત કરો અને બાદમાં કોઈ પગલું લો અથવા તો ક્યાંય ફરિયાદ કરો. જ્યારે તમારો મિત્ર જ ક્યારેક એક માત્ર શંકા ઊભી થાય અને શંકાના આધારે તમારું મૃત્યુ કરી નાખે એવી ઘટનાઓ ગુજરાતમાં વારંવાર બનતી રહે છે. એટલે પણ ક્યારેક ધ્યાન રાખવું કે તમારો મિત્ર જ ક્યારેક તમારો શત્રુ બની ન જાય. ગુજરાતમાં બનતી આવી અનેક ઘટનાઓના crime story અમે આપના સુધી પહોંચાડતા રહેશું અને આ માહિતી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.